ટ્રાફિક સહિતની સમસ્યા મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણીથી રાજ્ય સરકાર દ્વારા કોર્ટમાં જવાબ રજૂ કરવામાં આવ્યો છે. ચીફ સેક્રેટરીને તમામ વિભાગ સાથે સંકલન માટે કહ્યું છે. રોંગ સાઈડ ડ્રાઇવિંગ, ગેરકાયદેસર પાર્કિંગ મુદ્દે કાર્યવાહી ચાલુ છે. સરકારે આ પ્રતિક્રિયા આપી છે. નિયત પોઈન્ટ પર ટ્રાફિક જવાન રાખવા માટે પણ સૂચન કરવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ ફોન લાઈન પર છે. દિવ્યા, હેલ્મેટ સહિતના મુદ્દે હાઈકોર્ટની ટકોર, શું ટકોર કરવામાં આવી?
જુહી, રોડ ટ્રાફિક ને લઈને Gujarat હાઈકોર્ટમાં મહત્વપૂર્ણ સુનાવણી હાથ ધરવામાં આવી, જેમાં અલગ અલગ મુદ્દાઓને પણ કોર્ટ દ્વારા ટાંકવામાં આવ્યા છે. સાથે જ હેલ્મેટ નહીં પહેરનારા વ્યક્તિઓ, વાહન ચાલકો હોય તેમને ત્રણ વખત ત્રણ વખત જો તેમની સામે જે રોકવામાં આવ્યા છે અને હેલ્મેટ નથી પહેર્યું તો તેમનું લાયસન્સ અમુક ચોક્કસ સમય માટે રદ કરવા માટેનો પણ નિર્ણય છે તે લેવો જોઈએ તેવા પ્રકારનું સૂચન સરકારને કરવામાં આવ્યું છે. સાથે જ રોડ રસ્તા મુદ્દે એફિડેવિટ કરનારા અધિકારીઓ હોય તેમને સ્થળ પર જઈને વિઝિટ કરવી અને તાગ મેળવવો, જે બાદ એફિડેવિટ રજૂ કરવું, કા પછી કોર્ટમાં સવાલ જવાબ વાળી કરવામાં આવશે, કોર્ટ છોડશે નહીં. સાથે જ પોલીસ ભરતીને લઈને મુદ્દો પેન્ડિંગ છે. હજી પણ જ્યાં પોલીસ ભરતી નથી થઈ તેવી ટ્રાફિક પોલીસમાં ટેકનોલોજીનો ઉપયોગ ચાલુ કરીને ઈ ચલણ શરૂ કરવું જોઈએ. જો ભરતી નથી થઈ, એક તરફ દેશ રાજ્યનો યુવા હજી પણ બેરોજગાર છે, ત્યારે આ પ્રકારની ભરતીઓ જ્યારે બહાર પાડવામાં આવે અને જે બેરોજગાર યુવાઓ છે તેમને ભરતી કરવામાં આવે તેવી પણ માર્મિક ટકોર Gujarat High Court દ્વારા કરવામાં આવી છે. એફિડેવિટ કરનારા તમામ જે અધિકારીઓ છે તેમને ફરજિયાતપણે સ્થળ પર જઈને વિઝિટ કરવી અને જે બાદ જ જવાબ રજૂ કરવો, નહીં તો કોર્ટ છોડશે નહીં તેવા પ્રકારની કડક શબ્દમાં Gujarat હાઈકોર્ટે ટકોર કરી છે. અને ટ્રાફિક ઈ મેમોમાં પણ ઈ ચલન ઉપર ભાર મૂકવામાં આવે જ્યાં સુધી પૂરતો સ્ટાફ ટ્રાફિક પોલીસનો નથી થતો ત્યાં. સાથે જ Gujarat હાઈકોર્ટે આજે મહત્વપૂર્ણ સુનાવણીમાં ટકોર કરી છે કે હેલ્મેટ હજી પણ લોકો નથી પહેરતા, તે કોર્ટે નોંધ લીધી છે અને અમલવારી કરાવવા માટેની સૂચના સરકારને આપવામાં આવી છે.
જી
જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.